મોંઘવારીના મોરચે રાહતના સમાચાર છે. જાન્યુઆરીમાં દેશનો રિટેલ મોંઘવારી દર ઘટીને 5.10% પર આવી ગયો છે, જે છેલ્લા 3 મહિનાના સૌથી નીચલા સ્તરે છે. આ પહેલા ડિસેમ્બર 2023માં સીપીઆઈ આધારિત મોંઘવારી દર 5.69% હતો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ હાલમાં જ તેની ધિરાણ નીતિની સમીક્ષા કરતી વખતે છઠ્ઠી વાર વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નહોતો કર્યો. બેંકે રેપો રેટ 6.5% યથાવત રાખ્યો હતો. જાન્યુઆરી 2024માં ડિસેમ્બર 2023ની તુલનાએ દાળની કિંમતમાં મામૂલી ઘટાડો થયો છે, જ્યારે છૂટક માર્કેટમાં શાકભાજીની કિંમતોમાં પણ મામૂલી ઘટાડો થયો. ખાદ્ય પદાર્થો અને તેની સાથે જોડાયેલા ઉત્પાદનોનો ફુગાવાનો દર ઘટીને 7.83 આવી ગયો છે. આ સાથે ફળોની મોંઘવારીનો દર પણ 11.14%થી ઘટીને 8.65% રહ્યો છે. દેશમાં ખાણીપીણીની ચીજવસ્તુઓની કિંમતો ઘટવાના કારણે ફુગાવાના દરમાં ઘટાડો જોવા મળ્યો. આ પહેલા ગયા વર્ષે જાન્યુઆરીમાં ફૂડ Inflation રેટ 8.3% પર છે. રિઝર્વ બેન્કે મોંઘવારીના દરનો લક્ષ્યાંક 4થી 6 ટકાની વચ્ચે રાખ્યો છે.